Friends, welcome to Meaning in Gujarati channel. Antagonize. Antagonize શબ્દનો અર્થ સક્રિય વિરોધ કરવો, પ્રતિકાર કરવો, સામા થવું ને શત્રુ બનાવવો કે માં દુશ્મનાવટ પેદા કરવી થાય છે. Antagonize શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is in the habit of antagonizing on trivial matters. એટલે કે નાની બાબતોમાં દુશ્મનાવટ પેદા કરવાની તેની આદત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Do not antagonize that man. He is dangerous. એટલે કે તે માણસનો વિરોધ ન કરો, તે ખતરનાક છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I don't want to antagonize him. અર્થાત હું તેનો વિરોધ કરવા માંગતો નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.